તો આજે છે સોમવાર અને ચાર પાંચ દિવસ સરસ મજાનો આરામ કર્યો, મજા કરી અને આજે હું સ્કૂલે ગઈ હતી અને વળતા આવતી હતી ત્યારનો એક અનુભવ તમારી સાથે મારે શેર કરવો છે. પણ એ અનુભવ કહેતા પહેલાં હું તમને એક સરસ મજાનો જોક્સ કહું કે એક ભાઈ હતા ને એણે એની બેનને ફોન કર્યો અને ફોન કરીને એણે એની બેનને પૂછ્યું એ કે તે ઈ કે તાર ભાભીની કે ફોનમાં શું કીધું એમ? તો એ કે તાર ભાભીની કે તાવ આવી ગયો. એટલે સામે એની બેને કીધું કે મેં તો એ કે મારા ભાભીને કંઈ નથી કીધું, એ કે ખાલી એટલું કીધું કે બે દી પછી કે હું આવું છું એમ. એટલે અહીંયા જોક્સમાં એવું સાબિત કરવા માંગતા હતા કે ભાભી છે એને ખાલી એટલી ખબર પડી કે એની નણંદ છે એ આવે છે વેકેશનમાં, એટલે એને બિચારીને તાવ આવી ગયો. અને ખરેખર હવે મામા મહિનો નજીક છે અને છોકરાઓને એક્ઝામ પૂરી થશે એટલે દરેક દીકરીઓ છે એ પોતાના મમ્મી પપ્પાના ઘરે જાશે અને જો ત્યાં ભાભી હશે તો કદાચ એને પણ આવું જ શરૂઆતથી જ આપણે જોઈએ છીએ કે વધારે જો જોક્સ બનતા હોય તો સાસુ વહુના બનતા હોય છે અને નણંદ ભાભીના પણ બનતા હોય છે. એમ કહીએ તો હાલે કે આ બે સંબંધો છે ને એ સૌથી વધારે બદનામ છે એવું કહી શકાય કે સાસુ વહુ છે એને બનતું નથી હોતું, નણંદ ભાભી છે એને બનતું હોતું નહોતું નથી હોતું. આવું જોક્સમાં પણ હોય છે અને રિયલ લાઈફમાં પણ આપણે જોતા હોઈએ છીએ કે આવા કિસ્સાઓ બનતા હોય છે કે ભાભી અને નણંદને લગભગ ઓછું બનતું હોય છે. પણ મારો આજનો અનુભવ હું કહું તો બન્યું એવું કે ચાર પાંચ દિવસની રજા હતી, હું સાવ ફ્રી હતી, પણ મારા નાના નણંદ છે ને એની સાથે મારે વાત નહોતી થઈ. આ વખતે પહેલી વાર એવું બન્યું કે મેં એને ધૂળેટીના દિવસે ફોન નહોતો કર્યો. બાકી અમારે ગમે એ તહેવાર હોય એટલે પહેલો ફોન મારા નાના નણંદ છે એને હું કરું છું, વિડીયો કોલ કરું અથવા તો ફોન કરીને વાત કરીએ. એટલે દરેક તહેવારમાં સૌથી પહેલાં જો હું કોઈને યાદ કરતી હોય તો મારા નાના નણંદ છે એને યાદ કરતી હોઉં છું. એટલે થયું એવું કે આ વખતે મારાથી ફોન નહોતો થયો એટલે આજે મને એ બહુ યાદ આવ્યા. એટલે હું જેવી સ્કૂલેથી છૂટી એવું તરત જ મેં એને ફોન કરી કર્યો. એટલે થયું એવું કે હું હમણાં બસ અને ઇકો અને આવી રીતે છૂટક વાહનમાં અપડાઉન મારે કરવું પડે છે, તો અમે બે બહેનો, ત્રણ બહેનો સાથે હતા, એટલે હું ફોનમાં વાત કરતી હતી. એટલે હું જ્યારે હું ઇકોમાં બેઠી ત્યારથી મેં ફોન ચાલુ કર્યો તો મારા નણંદ બારે વાત કરતી હતી. એટલે આગળ ઇકોવાળા ભાઈ હશે એ કદાચ મારી વાતો સાંભળતા હશે, એટલે હું મારા નણંદ હારે હસતા હસતા વાત કરતી હતી. તો થયું એવું કે એ રસોઈ કરતા હતા, એટલે મને ખ્યાલ હતો કે કદાચ એને રસોઈનો ટાઈમ છે. એટલે મેં એને પૂછ્યું કે ભાઈ, તમે રસોઈ કરો છો તો હું તમે ફ્રી થાવ ને ત્યારે હું તમને ફોન કરીશ, આ તો જસ્ટ એમ કે વાત કરી એની યાર ફોનમાં. એટલે એ કે ના ના, કાંઈ વાંધો નહીં, તમે ફોન ચાલુ રાખો ને કે હું તો એડજસ્ટ કરી લઈશ એમ. એટલે હું એને જનરલી બધી પૂછતી હતી કે શેનું શાક બનાવ્યું છે, શું રસોઈ બનાવો છો. અને લગભગ અમે બે બેન બેન બેનપણી જ કહી શકાય, કારણ કે એવું કહું તો ચાલે કે મારી લાઈફમાં ફ્રેન્ડ્સના લિસ્ટમાં એમ કહું તો હાલે કે કોઈ નથી, અને જો બેસ્ટ ફ્રેન્ડમાં પહેલો નંબર કોઈનો આવતો હોય ને તો મારા નણંદ છે ને એનો જ પહેલો નંબર આવે છે. એટલે મેં એની સાથે લગભગ અડધી કલાક વાત કરીએ છીએ અને પછી ફોન જેવો મૂક્યો ને ભેગા મને ઇકોવાળા ભાઈ હસતા હસતા બોલ્યા કે બીજું બધું તો ઠીક, પણ મને એમ વિચાર આવ્યો કે શાક દાજી ગયું હશે. એટલે હું એને હસતા હસતા બોલી કે ભાઈ, અત્યારે કોણ ભાભી અને નણંદ એવા હોય છે કે જે ફોનમાં બબે કલાક વાતો કરતા હોય એમ. એટલે એ કે એણે પણ બિચારાએ સ્વીકાર્યું કે ના ના બેન, તમારી વાત સાચી છે. એટલે હું એને હસતા હસતા બોલી ખરા કે લગભગ કોઈ નણંદ ભાભી એટલી બધી વાતો કરતા હોય એવું ઓછું બનતું હશે. હું એવું નથી કહેતી કે બધાને એવું ન હોય, હોય છે, નણંદ ભાભી પણ એક ફ્રેન્ડ હોય છે. અને મેં કીધું એમ કે મારી લિસ્ટમાં બેસ્ટ ફ્રેન્ડ કહીએ તો કોઈ નથી, અને જો બેસ્ટ ફ્રેન્ડની લિસ્ટ બનાવવાની આવે તો એમાં સૌથી પહેલો નંબર મારા નાના નણંદ છે એમનો હોય છે. અને સાચું કહું ને તો ઘણી ઘણી વાર તો અમે બે નણંદ ભોજાઈ વાતું એ ચડીએ ને તો એના ભાઈ છે ને એ કંટાળીને એમ કે હવે તમે બે ફોન મૂકો ને મને કંઈક ખાવા પીવા આપો, એટલા મશગુલ થઈ જાય એ વાતોમાં. અને લગભગ અઠવાડિયામાં બે ત્રણ વાર તો અમે એકબીજાને ફોન કરીએ જ છીએ. અને આજે પહેલી વાર એવું બન્યું છે કે હું કપડાં વાળતી વાળતી તમારી સાથે વાત કરું છું. બાકી નિયમ એવો હોય, કપડાં વાળવા હોય ત્યારે નાના નણંદબા એમ કહે કે જ્યારે કપડાં વાળવા હોય ને ત્યારે મને ફોન કરજો. એટલે એમ કે ઝાઝા કપડાં વાળતા હોય ને તો લાંબી વાત કરવાની થાય એમ. એટલે મને એની સાથે વાત કરતાં કરતાં કપડાં વાળવાનો કંટાળો આવે નહીં. એટલે આજે પહેલી વાર જ એવું બન્યું છે કે કપડાં વાળતા વાળતા મેં તમારી સાથે વાત કરી છે. તો મારું માનવું એવું છે કે એવું એ આજે જોક્સ ના એવું બધું આવતું હોય છે કે નણંદ ભાભી છે એને બનતું હોતું નથી, અથવા તો ભાભી છે. અને અત્યારે તો હું તો એવા જોક્સ ઘણાય જોતી હોય. ઓલો જોક્સ એક આવે એ કે ફોન આવ્યો તો એ કે બેનનો એમ, તો એની ભાભી છે ને અહીંયા બેભાન થઈ જતી હોય છે. તો વળી ઓલા એમ કીધું કે મારી બેનનો નહીં મમ્મી, કે મારા પપ્પાની બેનનો ફોન આવ્યો, તો એની મમ્મી બી તાવ આવી ગયો એવું કરવા માંડે. તો આવા ઘણા પણ જોક્સ હોય છે, પણ આવું હોતું નથી. નણંદ અને ભાભી છે ને એ એક જ ઘરમાં જ્યારે રહેતા હોય છે ત્યારે સૌથી વધારે જો કોઈની સાથે બનતું હોય ને આપણ આપણે તો નણંદ હારે જ બનતું હોય છે. અને સ્વભાવ પણ બહુ સરસ સ્વભાવ છે એનો, અને એટલે જ એ મારી લાઈફમાં બહુ મહત્ત્વના વ્યક્તિ છે કે જેને હું યાદ કરીને ફોન કરું છું. અને મામા મહિનો આવ્યો નથી હજી, તો એ પહેલાં અમે એને ઇન્વિટેશન આપી દીધું છે કે ઉનાળો છે એ અમારા ઘરે જ તમારે વિતાવવાનો છે, વહેલા વહેલા આવી જાજો અને ખૂબ મજા કરશું. અને તમે માનશો નહીં કે આ કદાચ જે કાંઈ પણ હોય, પણ હું તો વેકેશનમાં મારા નાના નણંદના આવવાની વાત થતી હોય એટલે ખરીદી પણ અમે કેટલી બધી કરી આવીએ અને આમ હરખમાં હોઈએ કે સંગીતાબેન આવશે ત્યારે આમ બનાવશું ને સંગીતાબેન આવશે ત્યારે આમ કરશું ને આમ ફરવા જાશું ને આમ કરશું. એટલે એકંદરે એમ કહું તો કે હાલે કે મને સૌથી વધારે ખુશી જ્યારે આવવાના હોય ને ત્યારે જ થતી હોય છે. મારા નણંદ છે એ આવવાના છે અને બહુ મજા કરશું એમ. તો આવું પણ હોતું હોય છે લાઈફમાં કે નણંદ અને ભાભી છે એના વિશે જે આ ખોટા જોક્સ ને બધું આવે છે એ બધી ખોટી માન્યતા છે. અને એક નણંદ અને ભાભીના સંબંધો પણ સરસ મજાના હોઈ શકે ખરા. તો અહીંયા આની પહેલાં પણ મેં એક વિડીયોમાં નહોતું કીધું કે સવાર સવારમાં મને મારા નણંદ યાદ આવ્યા હતા, કારણ કે એણે મને જે બેંગલ્સ આપ્યા હતા ગિફ્ટમાં એ મેં પહેર્યા હતા નવરાત્રિ વખતે. તો એવું કહી શકાય કે મારા માટે તો જો બેસ્ટ ફ્રેન્ડ કોઈ હોય ને તો એ મારા નાના નણંદ છે અને એની હારે મને બહુ મજા આવે છે.